નમસ્કાર, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા સમસ્ત નાગર મંડળે શરદ પૂનમની ઉજવણી કરી. વડોદરામાં સમસ્ત નાગર મંડળ પવીના સભ્યોએ શરદ પૂર્ણિમાના દિવસે ગાયિકા હેમાલી વોરાના કંઠે આસો માસે શરદ પૂનમની રાત જો, ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં ગરબાનું આયોજન કર્યું. ઉપરાંત વર્ષ બે હજાર પચીસની વાર્ષિક પરીક્ષામાં ધોરણ દસમાં વધુ માર્ક્સ મેળવનાર હિયા દેસાઈ પ્રથમ, અક્ષય દેસાઈ બીજા, કેશવી ત્રિપાઠી ત્રીજા અને ધોરણ દસ બાર સાયન્સમાં મેઘરાણા, ધોરણ બાર જનરલમાં માન્ય દેસાઈ, સ્વયં છાયા અને પંક્તિ વૈષ્ણવને સન્માનિત કર્યા. આઠ નવેમ્બરને શનિવારે નૂતન વર્ષ સ્નેહમિલનનું આયોજન કર્યું છે એમ મંડળના પ્રમુખ દેવાંશુ વૈષ્ણવે જણાવ્યું હતું. manish joshi મૌનનો અહેવાલ.